ગોતીને રાહ જો મારા અશ્વિનભાઈ રોટલા ઘડે, રોટલા જ કરી દે હાલે
એનું ઓલું નક્કી નથી થતું કોને ઉપાડવાની ગાડી. ઘણા વરાથી સાયકલ ન હાંકી હો, અને આ નવી સાયકલ નું મુહૂર્ત કર્યું છે. આ શું રમકડા છે કે દાંડિયા છે હાથમાં?
દાંડી.
એમ.
ગરબે.
અત્યારે આપણે જીરું નીંદવા આવી ગયા છે વસંત કાકીની વાડી, એટલે નરસિંહ કાકાની વાડી હો. વસંત કાકીની વાડી છે. જીરું બહુ જો બરફના ગાંગડા પીડ્યા હતા, ગાંગડાને બદલે ખાતરના બદલે થઈ ગયું નકરું ખડ જામી ગયું.
હા.
રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી બધાને. મારા અશ્વિનભાઈ જો બપોર પછીના નીંદવા આવતા રહ્યા ને મહેમાન આવી ગયા હતા. અમે તો બપોરા પાણી કરીને મારા બા ને મારા બાપુ આયા એટલે નથી ગયા, હવે જવાના હે, મૂકવા જાય છે ને જમાય.
કોણ મહેમાન આવ્યું હતું?
હું તો વી આવી હોય, મારા બા ને મારા બાપુ આવ્યા તો હું તો નીંદવા આવતી, હું દાડી હતા એટલે હું આવતી રહી.
હા
એ બેઠા હે, કઈ વાંધો નહીં, મને તો ધોખો ન થાય અને માવતર નો ધોખો કરે કે તું જા કામ કરવા, જમાઈ એક બેઠા કે કઈ વાંધો નહીં, પલ બેઠા હોય હવે મૂકવા લગભગ મોટરસાયકલ કટ.
હા. અવાજ કેમ એવો, અવાજ કેમ એવો થઈ ગયો?
હા, અવાજ સાસી ઉતરી ગયું.
છેક સારસિંગ ઉતરી ગયો એટલે માંદા થઈ ગયા એટલે એવો અવાજ આવે છે.
હા
અને આપણને તો એમ કીધું નથી કે હાલ નીંદવા, પણ આપણે એનો વીડિયો જોઈને કીધું લાવો કાકાની મદદ કરવા જાય, નકર તો મને ખબર નથી કે જીરું નીંદે, પણ આપણે વીડિયો જોઈએ એટલે ખબર પડી જાય ને.
હા, એટલે ખબર પડી.
આ બરફના ગાંગડા પીડ્યા ને એમાં અત્યારે શું કહેવાય, ખડનું નામ શું કહેવાય?
સીલ ભાજી કરવા કઢી હોતે ને થાય.
સીલ ભાજી કરવા વધારે થઈ જાય. કઢી થાય અંદર.
હા, તાંદરિયું નથી પણ સીલ એટલે સીલ નું કહેવાય ને, એટલે સીલ નું આને
હા, હાલો હવે ચાલુ કરી દે ને. જો કાકી ભત્રીજો રહી જઈશું વાહન, ઓલા બધા દાડીએ જાય આગળ.
એને મોર થઈ ગયા ને આમ વાહે રહી ગયા. એમાં હું જ બાજુથી ને વાહે હતા, પછી આ બાજુ વાહે જ રહી જાય ને.
હા, આપણે ઓલો કેરો વધારે લીધો ને એટલે પાછા મહેમાન આવ્યા, મહેમાન આરે વાતું સીતું કરવી પડે, ચા પાણી પાવા પડે.
હા, વાતો કરવી જોઈએ. ચા પાણી પાયા, બપોરા દીધા ને અમે 3 વાગે આયા. કરધણી 3 વાગે નીંદવા ને દાડિયા વેલા થઈ નકર ધણી મોર આવવાનું થાય ને, પણ અમારે હંધા ઘર જેવા દે ને એટલે ઉપાધિ જ નથી કે એની રીતે કીધું કામે સડી જઈશ, કઈ આપણે કહેવાનું કઈ આવશે નહીં કે ક્યારે તમે નીંદવા જઈશો, શું કરશો.
વેલા વી યાર મોય રહેવાનું થાય. હા તો હા હા.
અમે તો એ નિરેત રાખીને બેઠા હતા.
અને ઓણ તો ચોમાસું પેલા આવી ગયું, શિયાળો ભૂલી ગયા ભગવાન.
હા, અત્યારે એક દીમાં 3 ઋતુ આવી જાય, શિયાળો, ઉનાળો, ચોમાસું, ઠંડુ થઈ જાય ભેગું.
ભેગું થઈ જાય અને પાછું
ઘડીક ટાઈટ પડે, ઘડીક તડકો, ઘડીક વાદળા થાય.
એટલે તો આ શરદી ને એવું થઈ જાય. શરદી, ઉધરા અને માથું, આ ત્રણ ઋતુ થાય ને એવી રીતે ભેરવા થઈ ગયું.
હા, એ ત્રણ તો થાય, એટલે મને માંદા બહુ થાય.
હા, હલો વાતું નહીં કરે જાજી, નકર તો એને પછી કેરો વાહે રહી જશે. જો
લીશું કાકો કાકીને ભત્રીજી હે.
હા, એમ થાય કે માથામાં ટોલા વેણી એવું ખડ છે નકરું જા.
આ બે ત્રણ કેરમ બહુ હે, નકર ઓછું હતું.
તમે કીધું વાતુમાં જ પૂરું પાડો, બાકી સાથ વાયા છે કેરો આખો.
એ તો ખડ કાટવું હોય તો ગમે વાહે રહી જાય.
ખડ ઘાટું, હા, વાયા રહી જાય.
એવું ન હોય ઘર ધણી વાહે નહીં મોર રહેવું જેવું ન હોય, ગમે વાહે.
કેદી તમારે કેદી ચા પાણી પીવો? હમણાં તો આવતા જ નહીં ઘરે.
ચા પાણી ને ઘીરે હે ને માણ આવે, બાપા માંદા એટલે ક્યાંય જાય જઈ શકતા જ નથી ને જઈ ન એકી ઘીરે માણ આવતા એટલે કેવી રીતે જવું, નવરા જ નથી થતા.
હા હા.
એટલે તો આટલું ખડ થઈ ગયું.
નરસિંહ કાકા જો મહેમાન આરે છે જ. મહેમાનને કહે કે અમારે જીરું, આ અમારા ઘઉં.
એક જણા હા એ તો એને હા આયા એટલે પછી દેખાડવું પડે ને, અને છોડીને ધોખો ન કરે બાપા.
બાપા આગળ બેહો, દેખાડવું પડે ને. નાના
અને
એને હારા ને આપણે તો કઈ હારા છે નહીં.
ગોતવા એમાં રસીન પણ શેક જે કિના હોય તો શેક ગોતીને રાખજો. અમારે રસીન જેવી રોટલા ઘડે એવી રોટલા જ કરી દે એટલે હાલે, અમારે રસીન કામે જ જાય છે.
હા, ખીચડી જ મને આવડે.
આવડે ને તો રોટલી તો બહુ કરી દેશે લાંબા પગ.
ગાડીએ વહી ગયા ને આપણે પણ નરસિંહ કાકાને ઘરે હવે જાય. અને કેમ કે નવી સાયકલ લાવ્યા તો આપણે ચક્કર મારી. મોટરસાયકલ તો આપણને આવડતું નહીં, પણ એક મોહનભાઈની નવી સાયકલ લીધી છે, તો નવી સાયકલ આપણે હાકી આજ. મોહનભાઈની જો અહીંયા ભાગ ખાય. ઘણા સમયથી આવ્યા નથી, લગભગ 20-25 દી જેવું થઈ ગયું. ખબર કાઢવા આવ્યા, પણ ત્યારે આપણે વિડીયો શૂટ નતો કર્યો. બાપાને ખબર કાઢવા જો બાપા જ બીમાર છે, એને મારે જેવી થોડીક તકલીફ પેશાબની છે, મારે તકલીફ હતી. હાલો, નવી સાયકલના પેડા જ લાવો, તમારે જૂની છે ને.
તો હે.
રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી.
કોની સાયકલ છે? બેની ભાગવી
હા, નવી લીધી છે.
એમ?
હા.
આજ તો મારે હાકીને ઘરે લઈ જવાની, કેમ થાય
હા તો જાવ.
એમ?
હા.
વેફરનો પ્રોગ્રામ લાગે ને સાયકલ ઉપર. આ મોતીડા હાર્યા મોહનભાઈ કે તમે છોટાડ્યા
એ આવે.
એમ?
કોથળી આવે સોટાડી દીધી.
હે, અને આ પાણીની બોટલ.
હા.
વાહ, મને ફાવશે? મારે હાંકવાની છે.
હા તો આપો.
ફાવે જ ખરી જ ને.
ઢોરા પાવાના.
ઢોરા પાવા હે? હાલો તો ઢોરા પાવ. મારો વિડીયો શૂટ થોડોક કરવાનો હે, પણ અંજીબેન કરશે. હા વિમલભાઈ નહીં, હું સાયકલ હાંકું. અને વસંત કાકી જો હવે ઠામડા ઉટકવાના. અંજીને આવડે છે ને? હવે ઠેઠ ચાના મહેમાન વહી ગયા, હવે ચાના ઠામડા.
હવે તૂટી ગયા, હવે ઘરે હવે આ કામે લાગી જવાનું.
હવે અહીંયા લાગી જાવ કામે. હવે ખેતીમાં છૂટી ગયા ને હવે અહીંયા કણે હવે ઘર કામ.
હા, દાડી ગયા ઘરે, રિક્ષા બરોબર મોકે મોકે આવી ને કીધું રોપાની હજી ક્યારે મૂકીને આવે કે છોકરીઓ
હા, દાડીએ વહી જાય ખરે. હા, ઓલા અંજીને મેકવા હતા. હા, એ તો વાર લાગે. નરસિંહ કાકા મેકવા ગયા છે.
એ આવીને વળી બે ફેરા કરે કીધું હવે કીધું તમે દાડિયાને કીધું
આ પડામાં જો અડારીને બધું લાયા, ચા અહીંયા પાયો તો દાળિયાને મહેમાનને બધાને.
પાઈ દીધો છે.
હાલો તો સાયકલ આકું ઘડી.
હા તો મને કઈ આવડતી નથી, હું
રામ રામ, જય માતાજી બાપા.
માતાજી, કેટલા કેરા રહ્યા?
કેરા રહ્યા થોડાક, હવે નીંદવાના રહ્યા 4 કે 5 રહ્યા.
4-5 કેરા.
હા, ઘાટું બહુ ખડ હતું. કાલ નીંદાઈ જશે, કાલ દાડિયા નહીં, બપોર પછી નીંદે, હું આવીશ ને.
કંટાળી નહીં આવે.
ના, દાડિયા હવે નીંદાઈ જાય ને થોડાક 5-6 કેરા હું બોલાવવાના.
એક પાણીઓ છે ને આમ.
હા, એક પારી હવે રહ્યું આમ. હું ના, આમ આડું આપણે પારીયા કેરા કહેવાય ને, કેરા હે.
આમ ચાર કહેવાય.
4 કેરા, 4-5 કેરા હે એટલે નીંદાઈ જશે. ટાઈટ કેવી પડે
આજ તો સારું કાલ ટાઈટ હતી બધી.
એમને. હા, કાલ માવઠા જેવું હતું ને એટલે જો બાપાને ખબર કે આ પૂછી લઈ આપણે તે દી આવ્યા હતા, પણ આજે પણ પૂછી લઈ. હવે સરખું આવી ગયું ને બાપા?
નળી કાઢે ત્યાં હરખું આવે હરખાવ.
હા, પેશાબની નળી છે ને, મારે એવી પરિસ્થિતિ જ હતી, હવે વળી કંઈક સરખું આવી ગયું.
નળી કાઢે એટલે તો વાંધો નથી.
હા
ઓલી રામનામ એ નીકળે નહીં ને.
હા, નીકળાય નહીં.
આશા કાકા સાયકલ હાકે છે.
આપણને તેમ થાય હોન્ડા હાકીએ. ઘણા વરાથી સાયકલ ના હાંકી હો, અને આ નવી સાયકલ નું મુહૂર્ત કર્યું. જો રણજીતભાઈ પાણી વારે અહીંયા કણ જાય, પાણી વારે શું કરે? શીખવાડ આમ જ હાકે ને.
મજા આવે છે હાંકવાની.
હા, મજા જ આવે ને.
મને લાય
કેદુની હાકી નહીં, આપણે નનકા હતા ત્યારે શીખતા હતા નહીં. મોટરસાયકલ ના આવડતું તો સાયકલ હાકી.
અલે એટલા.
અને આ છોકરા બધા રાજી થઈ ગયા, અમુકના ભાઈજી થવ, અમુકના કાકા થવ, અમુકના ભાઈ થવ. એમ થાય કે આ ભાઈજી આ સાયકલ હાકે ને નવીન લાગે ને. હું પાણી વાળું રંજાભાઈ ખાતર ભરવું, બકાલ વાવવાની. જો આપણા નનકાભાઈ ખેતી કામ કરે છે. એ આમાં સાયકલ અંદર ન લવાય, આમાં વાવેલું કાકા. જો આપણા નનકાભાઈ કામ કરે છે ખેતી કામ, એ પણ દેખાડે. શું વાવવાનું રંજાભાઈ? મરચી, મરચી સોંપવાની. જો એટલે આમાં ખાતર ભરવાનું, એટલે ખાડા કર્યા જાય છે. પગલા માપવા પડે એવી રીતે હોય
અહીંયા વાપસ થઈ જાય.
એમ. આપણે ઓલું શું થયું બોયડીનું
બોરા નકરા આયા પણ ખરા પડ્યા, બધા ખાઈ ગયા.
કરા પીડા ને તે ખરી ગયા. લાવો મદદ કરાવો, બીજો પાવડો હોય તો
હા ના, હું કરી નાખું
એમ. એટલે મરચીના ખાડા કરીને આમાં ખાતર ભરવાનું કર્યું.
આગળ પાછું
સાણિયું મરચી કઈ વાવવા, તીખી કે મોરી?
સાણી મોરા બચ્ચા
આપણે ઓલી બોયડીનું કલમ કરી હતી થઈ
થાય પણ કરાયા પડ્યા તો બોરા કેટલા થયા, બધા કરી ગયા.
એમ. નકર હા, નકરી બોયડીના પાંદડા નથી રહ્યા હું તો.
એ કઈ બોરું જ નથી જો.
હું
કોઈ પાંદડા હવે ન આયા, પાંદડા નતા.
પાંદડા નકર અત્યારે બોરા આવડા આવડા થઈ ગયા આપણે.
આમ ભાઈ જો ને સોલી વાયરા બધા.
હા, સંક્રાંત આવે ને નકર ત્યારે આવડા આવડા બોરા પાકી જાય, પણ ઓણ તો હાવ બોરામાં ઘણી નુકસાની.
ત્યારે પાકી ગયા. હમ.
હાફ ચડી જાય ને.
હાફ તો સડી જાય ખાડા કરે છે.
તમારી ચેનલનું નામ બોલી વાળો.
મારી ચેનલનું નામ છે NR Goriya vlogs.
હા, તો એમની ચેનલને સપોર્ટ કરજો. વીડિયો હમણાં મેકતા નહીં હોય પણ મેકશે ખરા પાછા. વીડિયો મેકવાનું ચાલુ કરજો.
મૂકું મૂકું જરા કે.
હા, ટાઈમ ન રહે ને આ ખેતી કામમાં, ને આપણે કારખાના છૂટીને પછી શું કામ હોય, ખેતી કંઈ કરતા નથી, એટલે આજ કામ કરવાનું.
હા.
ચાલો નરસિંહ કાકાની વાડી આવ્યા હતા, રણજીતભાઈની પણ મુલાકાત કરી લઈ.
હમ.
જો છોકરો અસલ કામ કરે. એ તાર નામ હું એલા? તેથી બોલ્યો જ નિખિલભાઈ.
મેં કીધું જાહેર ઘડીક વઢવા દેવા, આખો દી કાંઈ જગામાં થયો નહીં, નહીં વળી પાછું
નકર ઓલા રોટલો ન કરી દે ખાવું શું? હા, જય માતાજી મોહનભાઈ.
જય માતાજી. હા, દાંતરડું છે બીજું
તો મકાઈ દોઢ વાર લાવો
તો વઢાઈ દઈએ મોડા પડી જાય.
એમ.
અને કે ગાડી નથી ખાવી, રહેવા દે.
ગાયરું ન ખાય. મકાઈ દોડવા નહીં.
કોઈ કોઈ
તે પણ ખાવા નથી દેવા.
એવું છે,
નહીં, એમાં દાણા ખરી જાય.
દાણા ખરી જાય.
હા, તમારું નહીં ખાવાય જાય મોબાઈલ એમાં હશે દાણા.
નક્કી તમે જ કીધું નરસિંહ કાકા. આ રે એક મકાઈ
બાળકના ગાંગડા પીડા તો ખરી ગયા બધા, નકર આમાં દોડા હોય તો મકાઈ મોટી હતી ને દોડા એકલા જ ખાય એવા થાય એવું જ હતું.
બધાય. હમ
આમાં હે આ રોટલી સુકાઈ જાય એટલે લગભગ તો આમાં દાણા હશે.
હમ એમ
હા,
બે ત્રણ દાણા હશે.
આવણ કરા પીડા હતા બધાને ભરી નાખ્યા ને.
જો આ ગઈઢી ડોસી હોય ને તો સાવવાનું મજા આવે.
હમ હા, એલા
તો કુણા દાણા
દાંત નો એ ખાય.
દાંત નહીં <laughs> કીધું નર્સ.
લોટ તળાઈ ગયા હોય તો ઓલા કસર ન પડે તો મજા આવે ખાવા.
હા, મેં કીધું મકાઈનો રોટલો ખાવા જઈશું, ત્યાં મકાઈનો ન ખાવા જીડો તો આ બધું બગાડ નાખ્યું કરાય
હમ બધું છે ને ફેરી નાખો વારીને.
એમ પણ નહીં. અમારે આમ પતરા તારે કામે નતો તારે જવું નરસિંહ આમ જો કેમ છે ને જારી કરી હોય બધા પતરા તૂટી જાય.
હા, એમ
પણ ભગવાનને ખબર છે ક્યાં પતરું તોડવું ને ક્યાં ન તોડવું. આપણે બદલાવીએ કે હમણાં આપણે કારખાને કંઈક, હા, બાકી કારખાને જો એક ખૂણો ખર્યો હોય ને તો શેઠ એમ કે એ જારવીને કામ કરે.
ના, અહીંયા એટલે જ નથી તૂટ્યા. હા, કોને કહેવાય?
હવે આ કોને કહેવા જવું આપણે?
મીઠો હો ખાવો હોય તડકો રાખ્યો.
આ ભગવાન કામ શેકીને ખાવા જોઈએ, કાચો પેટમાં ન દુખે.
ના રે ના, આ તો એટલું કામ થઈ જાય શું પેટમાં દુખે.
હા, હવે તો બે ત્રણ ઘેરા રહ્યા ને.
હા, મહેમાન આવ્યો તો મહેમાન હારે કંઈક દેખાય કંઈક નહીં ને એવું કર્યું વળી.
હા, મહેમાન પણ ખબર કાઢવાનું ચાલુ જ હોય.
ગાડી સારી ઝપટ કરી, ગાડી ન રહેવા દે.
હા, પરમ દિવસ સાંટા આવ્યા પણ રહી ગયા.
હા,
મઢે તાવા કરતા હતા ને તે સાંટા આવ્યા. મેં કીધું હાલો
સાટા આવ્યા. અહીંયા કોક કોક પીડા હતા, અહીંયા બહુ નથી પીડા.
અહીં નથી પીડા, અહીંયા મઢે કોક કોક જોજે. કાકી જો ભૂખા થયા કાચો દોડવો ખાઈ ગયા.
એવું ન કહેવાય.
હાલો હું ગાળી ચડાવી દો.
એને ઓલું ગરામાં વાંધો થઈ ગયો ને એટલે ખાય, એટલે શું હરખું આવી જાય એનું. ઓલું માંદા હોય ને એનું.
ઉખડી જાય, ઉખડી
હે
આ સોયત્રા હલવાઈ ગયા
જાય.
હા,
દાંતમાં.
હાલો ગાડી બંધ થઈ જાય. તમારે ઠીક, અમારે જે ગામ વીંધવાનું એક આખું
રોટલા કરવાના છે.
રોટલા જ કરવા જ પડે ને.
એટલે જ કરવા પડે,
હા, રોટલા ખીચડી કરવી પડે એવું થોડું.
કરવું પડે.
હા હા, ના ભાઈ અમારે
હા, અત્યારે સિસ્ટમ ફરી ગઈ અત્યારે.
પેલા બાઈ જમવા બે.
હા, અને જણને જો ખોડસા ફાડવાનો હોય કે જણ આગળ આવજો પેલા. એ હાલો, આપણે ઘણા સમયથી ભીમ બાપાના પણ દર્શન નથી કર્યા, તો નરસિંહ કાકા દર્શન કરવા જાય તો આપણે પણ દર્શન કરી લઈએ. અને મીઠા લીમડા તીરખી લીધી, કેમ કે સ્વાદ સારું આવે, શાકમાં કઢી બનાવે તો મજા આવે. હવે થોડુંક નીંદવાનું છે, આપણે કાલ આવી જઈશું એટલે નીંદાઈ જઈશે.
હા, કાલ આવી જવાનું.
અરે આવી જ જવાનું કાલ બપોરે જ.
નિંદાઈ જાય ને.
અમે વીડિયો જોઈને આયા, એમનામ નથી આયા.
હા,
કીધું લા મારા કાકાની જીરું નીંદન, મને ખબર નથી, કીધું હાલો જાય. અને ટાઈમ નથી એનું કારણ છે કે બાપા થોડાક બીમાર પડી ગયા છે, એટલે મહેમાન આવે ને હવે મહેમાનમાં રહેવું, વિડીયોમાં રહેવું કે ખેતી કામમાં પાણી વારવાનું, બધું લેવા દેવાનું, બધું એકલા ઉપર
કહેવાનું એ પણ ટાઈમ નથી મળ્યો. બધું એકલા કયા ઘોડે ચડવું.
ક્યાં ઘોડે ચડવું? કામ આપણે એક કરીને વ્યા, આપણે ખાલી કામમાં થાકી ગયા, બધું પૂરું પાડવાનું.
એ મુશ્કેલી ક્યારેક આવી જાય, શું કરવું?
આ શું કરવું, મુશ્કેલી દાયા કરે. આપણી પરિસ્થિતિ એવી જ હતી, પણ આ તો હવે સરખું આવી ગયું વળી માતાજી ભગવાન દયાથી.
હા. હા,
જ્યાં બાપાને તકલીફ રહી ને એવી તકલીફ મારે હતી.
થઈ જઈશ ધીમે ધીમે હવ હરાવાના.
હવે હારાવાના થઈ જાય છે. હા, આમાં હું ઘઉં વાયા લાગે.
એમાં ઘઉં વાયા એના એન પર રચકો.
હવે ઘઉંની રોટલી ખાવી, તમે વિડીયોમાં જોઈએ ને રાતે પણ પાણી વારતા. આપણે તો એમ કે બરેલી રોટલી છે, ઘઉંની સારી રોટલી નથી, પણ કાકાઓ મહેનત કરો તો ખબર પડે.
હા, <laughs>
અમારા ખેડૂતમાં જો આ રાતે ટાઈટના પાણી વારે કેવું ટાઈટ હતું તોય મહેનત થાય.
કેટલી મહેનત થાય ઘઉં પગ પાડવામાં, હે.
હાલો, દીવા કરી નાખે નરસિંહ કાકા એટલે પગે લાગીને અને પછી દૂધ ભરવા જાય એટલે આપણને લેતા જાય મોટરસાઇકલમાં. હા, પછી કાલ પાછા આવશું બપોર છૂટીને વી આવીશ અહીંયા.
હા, સમજાય જાય.
આજે બપોર આવ્યો ને તો મેં કીધું મહેમાન બેઠા લાગે, કીધું કોણ મહેમાન હોય, પછી મેં બપોરો કરીને આવું.
હમ. હમ.